શ્યામ કુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો દરરોજની જેમ આજે પણ મેળવીએ ઉપયોગી જાણકારી, પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
પ્રસાદ એ હિન્દુ ધર્મમાં એક પવિત્ર અર્પણ છે. દેવી દેવતાઓને ચઢાવવામાં આવે છે અને પછી ભક્તોમાં વહેંચવામાં આવે છે. તેને માત્ર ખોરાક તરીકે જ નહીં, પરંતુ દૈવી આશીર્વાદ અને કૃપાના પ્રતીક તરીકે જોવામાં આવે છે. પ્રસાદ ખાવાના મુખ્ય ફાયદાઓ નીચે મુજબ છે. આધ્યાત્મિક અને ધાર્મિક ફાયદા. દૈવી કૃપાની પ્રાપ્તિ. પ્રસાદ એ દેવતાઓના આશીર્વાદનું પ્રતીક છે. તેને ખાવાથી ભક્તોને દૈવી કૃપા પ્રાપ્ત થાય છે તેવી માન્યતા છે. આધ્યાત્મિક જોડાણ. પ્રસાદ ખાવાથી વ્યક્તિ અને ભગવાન વચ્ચેનું આધ્યાત્મિક જોડાણ મજબૂત થાય છે. એવું માનવામાં આવે છે કે જે ખોરાક ભગવાનને અર્પણ કરવામાં આવે છે તેમાં દૈવી ઉર્જા ભળી જાય છે. મન અને શરીરની શુદ્ધિ. પ્રસાદને પવિત્ર અને શુદ્ધ માનવામાં આવે છે. તેનું સેવન કરવાથી મન અને શરીર શુદ્ધ થાય છે અને નકારાત્મક ઉર્જા દૂર થાય છે તેવું માનવામાં આવે છે. નમ્રતા અને કૃતજ્ઞતા. પ્રસાદને દૈવી ભેટ તરીકે સ્વીકારવાથી ભક્તોમાં નમ્રતા અને કૃતજ્ઞતાની ભાવના વિકસે છે. એકતા અને સામુદાયિક ભાવના. પ્રસાદ ભક્તોમાં સમાન રીતે વહેંચવામાં આવે છે, જે સમાનતા અને સમુદાયિક સદ્ભાવનાને પ્રોત્સાહન આપે છે. ભક્તિ અને શરણાગતિ. પ્રસાદ અર્પણ કરવાની અને તેને ગ્રહણ કરવાની ક્રિયા ભગવાન પ્રત્યેની ભક્તિ અને શરણાગતિ દર્શાવે છે. વ્યવહારિક અને સ્વાસ્થ્ય સંબંધિત ફાયદા. સ્વચ્છતા. મંદિરો કે ઘરોમાં પ્રસાદ ઘણીવાર શુદ્ધતા અને સ્વચ્છતાનું ધ્યાન રાખીને બનાવવામાં આવે છે, જે સ્વાસ્થ્ય માટે સારું છે. પૌષ્ટિકતા. ઘણા પ્રસાદ જેવા કે ફળ, દૂધ, ખીર, શીરો વગેરે પૌષ્ટિક હોય છે અને શરીરને ઉર્જા પૂરી પાડી શકે છે. ઉદાહરણ તરીકે, છઠ પૂજામાં પ્રસાદ તરીકે શેરડીનો ઉપયોગ થાય છે, જે સ્વાસ્થ્ય માટે ફાયદાકારક છે. માનસિક શાંતિ. પ્રસાદ ખાવાથી એક પ્રકારની માનસિક શાંતિ અને સંતોષનો અનુભવ થાય છે, કારણ કે તે દૈવી આશીર્વાદ તરીકે ગ્રહણ કરવામાં આવે છે. મહત્વપૂર્ણ નોંધ: પ્રસાદનો મુખ્ય હેતુ આધ્યાત્મિક અને ધાર્મિક છે. તેનું સેવન શ્રદ્ધા અને ભક્તિભાવથી કરવું જોઈએ.